રોટરી કલબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા સીપીઆર ટ્રેનિંગનો પ્રોગ્રામ યોજાયો હતો. રોટરી કલબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ઓર્ચિડ હોસ્પિટલ ભરૂચના સહયોગથી જેએસએસ કેમ્પસ ખાતે સીપીઆર ટ્રેનિંગ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. રોટરીયન શ્રી જૈનુલ આબેદીન સૈયદે જણાવ્યું હતું, અત્યારે યુવા અવસ્થામાં હાર્ટ એટેકના ઘણા કિસ્સા બનતા સાંભળવામાં આવે છે, ત્યારે આપણને પ્રાથમિક સારવારનું સામાન્ય જ્ઞાન હોય તો કોઈનો પણ જીવ બચાવવામાં મદદરૂપ થઈ શકીએ છીએ, જે એક પુણ્યનું કામ પણ કહેવાય છે. આ સંદર્ભે ઓર્ચિડ હોસ્પિટલના ડોક્ટર જાબીરભાઈ ડોસાણી તથા ચક્રેશ ચતુર્વેદીજી દ્વારા હાર્ટ એટેક વખતે દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ સુધી લઈ જઈ શકાય તે અંગે ચર્ચા કરી પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજ આપવામાં આવી હતી. હાર્ટ એટેકના કેટલાક ચિહ્નો જણાયા હતા જણાય છે, તેમાં ગભરામણ, ડાબી બાજુનો દુખાવો, બેભાન અવસ્થા વગેરે જણાય છે, તો તરત જ સરખી પોઝિશન લઈ પલ્સ ચેકિંગ અને શ્વાસોશ્વાસની હાથના દબાણ થકી પ્રક્રિયા સમજાવી હતી, જેને તાલીમાર્થીઓએ પણ પ્રત્યક્ષ તાલીમનો અનુભવ કર્યો હતો અને સીપીઆર આપવા અંગે સજાગ થયા હતા. હાર્ટ એટેક સિવાય ઘણીવાર એક્સિડન્ટના કિસ્સામાં પણ સીપીઆરની જરૂરિયાત ઊભી થાય છે, તેમાં પણ કોઈપણ રીતે કામગીરી કરવી તેની સમજ આપવામાં આવી હતી. અંતે રોટેરિયન અને જેએસએસના નિયામક શ્રી જૈનુલ આબેદીન સૈયદે હાજર રહેલ રહેવા બદલ સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.